રાણો મારો રાણાની રીતે રે. અને ભગવાન શિવની મેં વાત કરી જે ખારવાએ પોતાના માથા આપી દીધા. અને અહીંથી પ્રસંગ બોલાણેલા છે, છતાં પણ યાદી કરું કે આ ખાનદાની જોવી હોય તો ખમીરવંતા ખારવાની આગળ આવવું પડે. ખાનદાની કોને કહેવાય? પણ ભગવાન એકલંગજી સિવાય કોઈને માથું ન નમાવું આવી પ્રતિજ્ઞા કોઈએ કરી હોય તો રાજસ્થાનની ધરતીમાં મેવાડનું પાદર અને ચિત્તોડગઢમાંથી રાણાએ પ્રતિજ્ઞા કરી કે મારા ભગવાન શિવ સિવાય, એકલંગજી સિવાય રાણાનો પાગ, રાણાનું માથું કોઈને નમે નહીં, ભલે પોણા હિન્દુસ્તાનનો બાદશાહ વયો આવે. એના માટે આ ગીત ગવાણું અને લખાણું છે. એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લાગજી રાજી. અને અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. એ હવે રાણો મારો રાણાની રીતે રે. હવે રાણો એ આ સરકાર મારી સરકારની રીતે રે. શું કામ? એને રાખી રાજપૂતની રીતું રે, એના રુદિયે નામ છે પ્રીતુ. અન મેવાડી મોભ છે રાણો, રાણો મારા મેવાડ નો મોભ છે રાણો, જીવતો એ સ્વાભિમાનની સાથે રે. એ હવે રાણો મારો રાણાની રીતે રે. હવે રાણો મારો રાણાની રીતે રે. બીજો ગાણ રાતનો ભાગે રે, મનની દરનો નેણ લે આવે. આ બીજો ગાણ રાતનો ભાગે રે, મનની દરનો નેણ લે આવે. અન પાપણ ના જ પડદા પૂછે, આજ કોની તન યાદ સતાવે રે.
ઓલી બીજો ગણ રાત નો ભાંગે, આ નીંદર નો નેણ લે આવે. અને હવેની કડી સાંભળજો, પ્રેમની તાકાત કેવી આ કડીમાં કીધી છે. આ ચારણ રૂવે યાદ રુદિયો મારો રે, હવે મન યાદ બહુ તારી રે. રૂવે યાદ રુદિયો મારો રે, હવે મન યાદ બહુ તારી રે. અન નથી ભૂલો પ્રેમની વાતું, નથી ભૂલો પ્રેમની વાતું, આજ હૈયાને કોણ સમજાવે રે, સમજાવે. આ બીજો ગણ રાત નો ભાંગે, નીંદર નો નેણ લે આવે. અને હવેની કડી સાંભળજો, કવિતા અને ગીત તો બહુ મોટું છે, પણ બાપુ જેને સાચો પ્રેમ કર્યો સરકાર, એના માટે આ કડી મેં કીધી છે. ત્રણ કડી જ્યાં પૂરી થઈ, જે માણસે પ્રેમ કર્યો હતો એને કવિતા લખવાની શરૂઆત કરી. ચોથી કડી જે છે ત્યાંથી સામે જવાબ આપ્યો, ઉપાધિ કરો માં શું કામ. હવે આ શબ્દો સાંભળજો, આને શું કીધું છે? તારા મારા પ્રેમની પીડા રે ભોગવશું દિલથી ભેળા, આ તારા મારા પ્રેમની પીડા રે ભોગવશું દિલથી ભેળા. અન નથી કાંઈ શ્વાસ જાસેલા, નથી કાંઈ શ્વાસ જાસેલા, મળશું વાલમ આવજો વેલા રે. આવજો ગણ રાત નો ભાગે. અને વળી પાછા જ્યાંથી મેં શરૂઆત કરી હતી એ જ વાતથી આ ડાયરાને, આ શબ્દોને મારે વિરામ આપવો છે. એ જ મર્દાનગી, એ જ આ ખમીરવંતા ખારવાનું પાણી અને એ જ આ દરિયો બાજુમાં ઘૂઘવાટા કરે છે, એનો પડકારો ઘૂઘવાટા જેવો છે. ત્યારે પ્રયાગરાજ બાઈ આવી સંગટા પડે તાર બધારણ મળો નામ રા ભમણ લીએ વધારણી નું ધાર મે સુચારણ ખમ સારા હિંગ રાજ હાથ માતા હાજરા હજુર, માતા હાજરા હજુર. બાઈ આવી સંગટા પડે તાર બધારણ મળો નામ રા ભમણ લીએ વધારણી નૂર ચારણી પધારે મય સુચારણી ખમ સારા હિંગ રાજ હાથ માતા હાજરા હજુર, સારા હિંગ રાજ હાથ માતા હાજરા હજુર. સારંધારી કાતરાળી કાળે ભવાની જમારા બેસી અંબિકા દેવી કંઠ વિરાજ વડા વડી આશાપુરા ડુંગર સડા વાળી વાડી રાળી તુજ નમા ભુજાણી મામાઈ, નમા ભુજાણી મામાઈ.
આ સરકાર આઈ ઉદાવાળી રાજબાઈ, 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 ઉદાવાળી રાજબાઈ. આવજે રાજલ ઉદાની, જે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની. આવા આગ્રાના મહાલયની માથેથી ત્રણ પડકારા કરીને જો તારા દિલ્હીના કાંગરા ફડકે નો માળું તો હું ઉદા ચારણીની રાજબાઈ નો કહેવાઉં. આઈ ઉદાવાળી, ઉદાવાળી, ઉદાવાળી રાજબાઈ, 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 ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી એકા ભજસણી ભાગેશ્વરી જતી બડાઈ બાબા વાળી ત્રિશુલાળી હરિયાળી ભજબ એમ સુતરા બેસલા હોળખા મળા તકાઈ મળા તકાઈ. કે બરાબર કોઈ નહીં, વીરમા કે બરાબર કોઈ નહીં. ભાઈ આમ એ સંગટા પડે. આ જગદંબાનું ગીત છે. હવે સંભળાવું, બે કડી સાંભળજો. આમ તો ઘણીવાર આપણે ડાયરામાં સાંભળતા હોય છે, પણ દરિયાનો કાંઠો છે આયા. ભગવાન દ્વારકા વાળા અને કૃષ્ણ પરમાત્માની 52 ગજની ધજા ગોમતીના કાંઠે ફરકે છે. ત્યારે મારે બે કડીઓ દ્વારકા વાળાને યાદ કરવો છે. બ્રહ્મયાત કે ઉદારતા દ્વારકા ધામ, દ્વારકા ધામ, જય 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 દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પણ મારે એકાદા બીજો હવે મજા જ મને એમ લાગે છે આ ડાયરાના સપાખરામાં જ આવતી. આવી ખબરો તો આખી રાત સપાખરા જ આપણે ગાવાતા યાર. પણ શું કીધું છે એના માટે કે ધોળા દીએ જે ગામ ધ્રુજતા હોય અને એના માટે મને યાદ આવે હાંધા તોડિયા પાંજરા વાળા, હાંધા તોડિયા પાંજરા વાળા, હાંકડેથી બાગ સુજે બાંગ બોલી ગામડામાંથી હાક બાગ પછી અટાળ ઉજાળા મુછુટા મેનાની તાણ તોડે આસમાન કદા ફૂટા તમે જાગ કાળા ફળ ભેગું ફળ ભલે કાળા ભર ભાગે ફડું હળ રંગે કાળા રંગ દાળા ફૂલ ઉજાળા ઉજાળા માં હેવા દાળા નલોર પડી થાળી બંદૂક કાળી વાગ્યા રણ સૂર કેકડા જણંગી કાળા ઠણંગી બાકરા કાળી જણંગી જણંગી કે ઉઠિયા તો દાર ઠણંગી ધ્રુજવા લાગ ઠણંગી ઉઠિયા રોગે રણકી મામલા હુરા કરે માર માર અને માંડુ ધમ વળ લંગા ઢાળ ધમ હલા ભરી હંદા વાળા કાળા તોડી આવે છે. ગામડામાં લૂંટવાનું ધોળા દીએ પડે ધડા મારી ભમરોળી વાળા કરે એક માં કાળી ભાજતા ફેરા પેટે ઉછળી પમાર સાડી કે ડોડાળા દીક પાડ દીએ પડે સાડી દગડાળું ઝાડ મેંદી લીધ બોલ અંદ લાગે લાગે વાળા રામ ધેદ કેમ ધયા કબરવા પાંડવા જુદ મજા કે સંગ જુદ મજા કે સંગ. દેવા દાદા દુજાલ તારા દેવ તારા દસ તારા.
આવા ગીત જો કદાચ ભગવાન કરે અને સમય આવે અને કોઈથી બને નહીં એવું, પણ પાકિસ્તાન જો ભારત સામે નજર કરે ને બોર્ડર ઉપર એકાદું ગીત આવું જો આપણા આર્મી વાળા સાંભળી જાય ને તો પાકિસ્તાનનો નકશો ફેરવી નાખે, એમાં બીજી વાત નહીં યાર. નહીં તો રાજી માતાજી વાવાજી રાજી રાજી અંબર માજી જાવ માજી અંબાજી મારી જાવ માજી અંબાજી. શંકર હરની શંકરની ડબલંબર ધરણી ઉજ્જવલ બરની શંકર હરની શંકરની વાસી ગિરિવરની સૌ સહકારની હેમ ઉદારની દુહિતાજી. રહો રાજી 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 રહો રાજી રાજી અંબર માજી જાવ માજી અંબાજી માય જાવ માજી અંબાજી માય જાવ માજી અંબાજી માય જાવ મા. તો મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં. જે દીજે હતી સગળું હતું મારું સુખ એની સાથમાં, અન મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિંદરનો આવતી.
એ આ પાદર ગુમાવેલ પર આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી, મન યાદ એની આવતી. બોલીએ મોગલ માતની, મામા દેવની, કૃષ્ણ કનૈયા લાલની, ભાગવત ભગવાનની. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ, હર મહાદેવ.